યાત્રાધામ અંબાજી ખાતે નાના મોટા મંદિરો મોટી સંખ્યામાં આવેલા છે એમાંથી એક અતિ પ્રાચીન ચૈતન્ય હનુમાનજીનું મંદિર આવેલું છે આજે હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે મંદિરને રંગબેરંગી ફૂલો અને લાઇટ દ્વારા શણગારવામાં આવ્યું હતું અને વિશેષ કરીને આજે દાદાને છપ્પન ભોગનો અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો જેમાં છપ્પન જાતની માવા મિશ્રીની મીઠાઈઓ અને ફળોનો ભોગ હનુમાનજી દાદાને ધરાવવામાં આવ્યો હતો આજે દિવસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ મંદિરે જોવા મળી હતી અને રાત્રે શ્રી રામ સેવા સમિતિ દ્વારા ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું જેમાં હનુમાનજી પ્રભુ શ્રીરામ અને માતાજીના વેશભૂષા ધારણ કરી કલાકારોએ ભજન સંધ્યામાં આવેલા ભક્તોનું મન મોહી લીધું હતું આ સાથે સાધુ સંતો પણ ભજન સંઘમાં જોડાયા હતા અને ભક્તો રામલલાના ભક્ત હનુમાનજીની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા આજે હનુમાન જયંતી હનુમાન જયંતી એટલે હનુમાન દાદાનો ઉત્સવ હનુમાન દાદાનો ઉત્સવ અમે ધૂમધામથી મનાવીએ છીએ અને તે રાતે ભજન સંધ્યા પણ કરીએ છીએ ભજન સંધ્યામાં આમ મારવાડી ઝાંખીઓ જે હનુમાનજીની ઝાંખી છે માતાજીની ઝાંખી છે એ ઝાંખીઓ બધી પ્રસુત પ્રસ્તુત થશે અને એના આજે હનુમાન જયંતિના દિવસે અમે અન્નગુટનો પ્રસાદ પણ કર્યો છે દાદાને અને અમે એક જ પ્રાર્થના કરી દાદાને કે બધા ગામને એકતા એને રાખે અને શ્રીરામ સેવા સમિતિ તરફથી અમે દર મંગળવાર મતલબ કે ત્રીસ વર્ષથી અમે દર મંગળવારે અહીંયા ભજન કરીએ છીએ અને સુંદરકાંડનો પાઠ પણ કરીએ છીએ અમારા સમિતિ દ્વારા આજે સર્વ મસ્ત ગામજનો દ્વારા ગામના સપોર્ટથી આજે ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખેલો છે અમે અને ગામજનો પણ આજે બહુ આમ હર્ષો ઉત્સાહથી આજે અહીંયા દર્શન કરવા ઉમઠેલા છે સાજન ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ અંબાજી બનાસકાંઠા